તમે બધાએ કાગળમાં નિબંધ લખ્યો? કોણ કહેશે આપણે કયા વિષય ઉપર નિબંધ લખ્યો? હિનલ, બોલો, કયો વિષય હતો?
અમે મારા પ્રિય સહાધ્યાયી વિશે નિબંધ લખ્યો.
મારો પ્રિય સહાધ્યાયી, બરાબર છે? હવે અત્યારે રિયા વાંચે છે. રિયાની પાસે એક કાગળ છે. એ કોનું છે? અંજલિનું. અંજલિની પ્રિય સહાધ્યાયી છે રિયા. એટલે રિયા વાંચે છે કે અંજલિએ એના વિશે શું લખ્યું છે. વાંચો.
મારી પ્રિય સહાધ્યાયી રિયા છે. અમે બંને સાતમા ધોરણમાં ભણીએ છીએ. અમે બંને 7 વર્ષથી મિત્ર છીએ. આજ સુધી અમારા વચ્ચે ક્યારેય ઝઘડો નથી થયો. રિયા મને ખૂબ પ્રિય છે, કારણ કે તે હંમેશા સાચું બોલે છે, હંમેશા બીજાની મદદ કરે છે. તેણે હંમેશા દરેક પરિસ્થિતિમાં મારો સાથ આપ્યો છે. ક્યારે પણ મારા ઉપર ગુસ્સો નથી કર્યો. જો તે બીજાની સાથે વાત કરે છે તો મને ખૂબ જલન થાય છે, કેમ કે મને એવું થાય છે કે તે મને ભૂલી જશે. જ્યારે પણ મેં રડું છું તે મને હસાવે છે, ખુશ કરી દે છે. જ્યારે તે રડે છે ત્યારે મેં તેને હસાવું છું. તે હંમેશા મારી મદદ કરે છે, મારો સાથ આપે છે અને મારાથી ખૂબ જ પ્રેમ કરે છે. તે ક્યારે મારા વગર રહી શકે એવું ન થાય. તે હંમેશા મારી જોડે જ રહે છે. તેના માટે હું હંમેશા તેની જ વાતો માનું છું. મારે જ્યારે ભણવાની તકલીફ પડે છે ત્યારે તે મને સમજાવે છે. તેનામાં પ્રમાણિકતાનો ગુણ છે. તેની બધી વાતો મને સારી લાગે છે, પણ એક જ વાત મને નથી ગમતી, તે આ છે કે તે જરૂરતથી વધારે બોલે છે અને થયું કંઈક બીજું, બોલતી બીજું હોય છે. પણ ધીરે ધીરે કરીને તેની આ આદતમાં સુધાર થયો છે. આવી મિત્ર મને જીવનમાં પહેલી વખત મળી છે. ભગવાન આવી મિત્રથી મને ક્યારે પણ દૂર ન કરશો અને તેને હંમેશા ખુશ રાખજો. મારી પ્રિય મિત્ર રિયા.
વાહ, વેરી ગુડ. બહુ સરસ લખ્યું, હા, બહુ સરસ, વેરી ગુડ. પ્રીતિ, તમારા વિશે કોણે લખ્યું છે? રૂપાએ લખ્યું છે?
હિનલ.
હિનાલે લખ્યું છે? આવી જાઓ, અહીંયા આવી જાઓ બહાર. વાંચો પ્રીતિ, તમારા વિશે શું લખ્યું છે?
મારો પ્રિય સહાયનું નામ પ્રીતિ છે. મને પ્રીતિ સારી લાગે છે. પ્રીતિ શાળાએ નિયમિત આવે છે. તે બધાની મદદ કરે છે. તેને સારી રીતે મહેંદી પણ દોરતા આવડે છે. પ્રીતિને ચિત્ર દોરતા પણ ઘણી સારી રીતે આવડે છે. તે મારી સાથે જમવા પણ જાય છે. તે મારો મોરા ગામમાં આવેલી ઘનશ્યામ પાર્કમાં રહે છે. તેના પિતાનું નામ શંભુ યાદવ છે. તેની માતાનું નામ ગિરજાદેવી છે. તેના ભાઈનું નામ મિથલેશ, નિતેશ અને અખિલેશ છે. તે દર મંગળવારે તપોવન આશ્રમમાં સવારે પૂજા કરવા માટે જાય છે. પ્રીતિ તેની મમ્મી જ્યારે ખાવાનું બનાવે છે તેમાં મદદ કરે છે. મમ્મી સાથે વાસણ પણ, કપડાં ધોવા, ઝાડુ પોતું કરવા પણ ઘણી ઘણી બધી કામોમાં મદદ કરે છે. તે શાળામાં મદદ પણ કરે છે.
પતી ગયું? કોણે લખ્યું છે આ? હિનાલે. બહુ સરસ લખ્યું. Very good, very good. ચલો, ફરીદુ પાસે કોનું કાગળ છે?
મારો પ્રિય
એક મિનિટ, કોનું કાગળ છે? કોણે લખ્યું છે આ?
મનીષ.
મનીષે લખ્યું છે. ઓકે, વાંચો.
મારો પ્રિય સહાધ્યાયી ફરીદુ છે. તે મારા હર સુખ અને હર દુઃખમાં સાથ આપે છે. ફરીદુ મારો પાકો મિત્ર છે. મને વાગે તો તે મારી મદદ કરે છે. તે મારી સાથ રમત રમે છે, મજાક કરે છે. જ્યારે મને કોઈ વાક્ય સમજાવે છે. તેની બે બહેન અને એક ભાઈ છે. તેને ક્રિકેટ રમવાની ખૂબ જ ગમે છે. તે મારી બાજુની બેન્ચમાં બેસે છે. તે ધોરણ 6થી ભણે છે અને હું ધોરણ 1થી ભણું છું, તો પણ તે મારો પાકો મિત્ર છે. તેનો પ્રિય વિષય ગણિત છે. તેનું ઘર મારાથી દૂર છે, તો પણ તે મારી પાકો મિત્ર છે.
વેરી ગુડ, બહુ સરસ લખ્યું. બહુ સરસ, વેરી ગુડ. ચાલો, કોનું કાગળ છે તમારી પાસે?
તેજલ.
તેજલે લખ્યું છે તમારા વિશે. વાંચો, ચલો.
મારો પ્રિય છોકરી છે, એનું નામ રૂબી છે. એ મને એટલા માટે પ્રિય છે કારણ કે તે છોકરી ભણવામાં ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે છે અને બીજા બાળકોને પણ મારી મિત્ર એટલે કે રૂબી મદદરૂપ બને છે અને તે કોઈ દિવસ જૂઠું નથી બોલતી. તે બધા માટે સરખી છે અને તે મારી પ્રિય મિત્ર છે. તે છોકરીનું ભણવામાં ખૂબ જ ધ્યાન આપે છે અને જેને ન આવડતું હોય તે વિદ્યાર્થીને પણ મદદ કરે છે. પ્રશ્નોનો જવાબ શીખવો છે. આ છોકરી મારી પ્રિય મિત્ર એટલે માટે છે કારણ કે તે છોકરી રૂબી મારી સાથે મારા બાળપણ એટલે કે આંગણવાડીથી અત્યારે સુધી મારી મિત્ર બનીને મારી મદદ પણ કરી છે. આ મારી મિત્ર છે. જે દિવસ હું ખાવાનો ડબ્બો ના લાવી હોય તે દિવસ મારી મિત્ર રૂબી મને આનો ખાવાનો ડબ્બો હોય તેમાંથી મને ખાવાનું આપે છે. તે હંમેશા મારી સાથે ને સાથે જ રહી છે. એ છોકરીને મને યાદ કરવા છે જે હું અમુક વાર ભૂલી જાઉં છું ત્યારે તે મને યાદ કરાવી કહે છે, "અરે, તારું લેસન થયું?" ત્યારે મને યાદ આવે છે કે મારું લેસન બાકી છે.
સરસ, વેરી ગુડ. આવી જાઓ.
તેજલ વિશે લખ્યું છે રૂબીએ, વાંચો.
મારો પ્રિય સહાધ્યાયી તેજલ છે. તે મારી સાથે હંમેશા રહે છે. તે ભણવામાં ખૂબ આગળ છે. તે મારી સાથે બેસે છે અને લખે છે. મારી પ્રિય દોસ્ત છે. તે લખવામાં ખૂબ સારી છે. તે ખૂબ હસે છે. તે હંમેશા મસ્તી અને મજાકમાં રહે છે. તે મને ખૂબ ગમે છે. તે મારી બેસ્ટ દોસ્ત છે. તે જાગૃતિ ટીચરની સફાઈમાં છે અને હું યોગિતા ટીચરની સફાઈમાં છું. તે મારી સાથે સફાઈ કરે છે. તે સારા કામ કરે છે અને તે ખૂબ સુંદર ગીત ગાય છે અને બનાવે છે. તેને રોટલી બનાવવા આવડે છે તે મને ખબર નથી. તે મારી સાથે પ્રાર્થનામાં 10:30 વાગ્યેથી અમે બંને સાથે બેસીએ છીએ.
બહુ સરસ, વેરી ગુડ. હિનલ આવી જાઓ, વાંચો. ચલો, કોનું વાંચો છો? જાનવીનું. ઓકે, વાંચો.
મારી પ્રિય સહાધ્યાયી હિનલ છે. તેની સાથે મને ભણવામાં ખૂબ મજા આવે છે. હિનલ એક સારી છોકરી છે. તેને ભણતા, ગણતા, વાંચતા બધું આવડે છે. તેની સાથે હું પણ ભણું છું. હું અને હિનલ મળીને ગણિત કે બીજા વિષયના કામ કરીએ છીએ. હિનલ મારી સૌથી પ્રિય સહાધ્યાયી છે. હિનલ વર્ગમાં સારી રીતે બેસે છે. હિનલની ઉંમર 12 વર્ષ છે. હિનલની અંદર ખાલી એક જ ખોટું લાગે છે કે એ વધારે બોલતી હોય ત્યારે અમારા વર્ગના શિક્ષક એને કહે છે, ચૂપ થઈ જા. હિનલ મારી સાઈડમાં જ બેસે છે. તેની સાથે રમવામાં મજા આવે છે. તે મારા ગામ મોરા ગામની અંદર સ્ટાર રોક સોસાયટીમાં રહે છે. તે ક્યારેય શાળામાં મોડી નથી આવતી, વહેલી આવી જાય છે. તે વર્ગમાં નંબર પણ લાવે છે. દરરોજ શાળામાં આવે છે. એક દિવસ પણ રજા નહીં કરે. ધોરણમાં ઇનામ પણ મેળવેલો હતો, કેમકે એને એક દિવસ પણ રજા નહીં કરી હતી. સાતમા ધોરણમાં એને એક દિવસ પણ એક કે બે દિવસમાં રજા પાડી છે. અત્યાર સુધી હિનલ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. હિનલ મને ખૂબ ગમે છે. શિક્ષક પણ એને ખૂબ જ લાડ કરે છે. એના પરિવાર સાથે તે ખૂબ ખુશ રહે છે.
વાહ, સરસ, વેરી ગુડ. હા, બહુ સરસ લખ્યું. નિતેશ પ્રિય છે ફરીદનો. હા, સાંભળો હવે એણે શું લખ્યું છે નિતેશ વિશે, વાંચો.
મારો પ્રિય સહાધ્યાયી નિતેશ છે. નિતેશ મારો પાક્કો દોસ્ત છે. એ મારી સહાયતા કરે છે અને મારા સાથે જ રહે છે. એ મને ખાવાનું પણ આપે છે. તે ઘનશ્યામ પાર્કમાં રહે છે. આ મને બહુ સારું સારું વાત બતાવે છે. નિતેશના એક બહેન છે અને એક ભાઈ પણ છે. નિતેશની બે
સાતમા ભણે છે અને આનો ભાઈ છમાં ભણે છે. જાગૃતિ ટીચર.
નહીં ખબર પડતી શું લખ્યું છે? જાગૃતિ ટીચરના ક્લાસમાં ભણે છે. એ બહુ સારો છોકરો છે. બસ આટલું લખ્યું છે. બહુ સરસ, જાઓ, આવી જાઓ. કોણે લખ્યું છે તમારા વિશે? પ્રીતિએ લખ્યું છે. વાંચો.
મારો પ્રિય સહાધ્યાયી રૂપા છે. તેને હું મારી બહેન જેવી માનું છું, કારણ કે તે મારી સાથે રહે છે, સારી રીતે વાત કરે છે અને મને ખોટું બોલવાથી મનાઈ કરે છે અને મને સમજાવે છે અને વસ્તુઓ મને આપી જ ખાય છે. હું એક દિવસ શાળાએ ના આવું તો બીજે દિવસે મારાથી પૂછે છે, "પ્રીતિ, તું શાળા કેમ નહીં આવી?" અને તે ચાર રસ્તા મોરા સામે રહે છે. તેની મમ્મી, પપ્પા, ભાઈ, બહેન બધા જ સારા છે. તેને પાસે એક જ્યુસની દુકાન છે અને તેમને ઘરવાળા સારા જ્યુસ બનાવે છે અને મારી મિત્ર મને જ્યુસ પણ પીવડાવે છે અને હું પણ તેની જેતી વસ્તુએ લાવી આપું છું. તેની જેવી મિત્ર મને બીજા જગ્યા ના મળે. એમને એક બીજાની બહેન જેવી પ્રેમ કરીએ છીએ. અમે લોકો સાથે સમીએ છીએ તે ખૂબ જ સારી બાબતનું છે.
સરસ, વેરી ગુડ.